ગાંધીનગર ખાતે ડિસ્ટ્રિક્ટ જજ તરીકે કાર્યરત સુશ્રી હિતા આઈ ભટ્ટના માર્ગદર્શન હેઠળ ગાંધીનગર જિલ્લામાં આવેલી પ્રત્યેક અદાલતોમાં આજે લોક અદાલત યોજાઈ હતી. જે સંદર્ભે આજની લોક અદાલતમાં કેસોનો નિર્ણય થઈ શકે તે માટે છેલ્લા 2 મહિનાથી ડિસ્ટ્રિક્ટ જજ અને તેમની સમગ્ર ટીમ દ્વારા પ્રયાસો હાથ ધર્યા હતા. ઉપરાંત જિલ્લામાં પ્રેક્ટિસ કરતા વકીલોનો પણ તેનો સાથ સહકાર મળ્યો હતો. સહિયારા પ્રયાસો થકી 3837 જેટલા ફોજદારી કેસો અને 510 જેટલા દીવાની વિવાદોનો સફળતાપૂર્વક નિકાલ કર્યો છે, જેમાં 40 જેટલા કેસો એવા હતા કે જે 10 વર્ષ કરતા પણ વધુ સમયથી સુનાવણી માટે પેન્ડિંગ હતા. આ લોક અદાલત અંતર્ગત ખાસ કરીને એવા કેસો જેમાં અકસ્માતમાં મૃત્યુ પામેલા વ્યક્તિના સ્વજનો અને ઇજાગ્રસ્ત થયેલા પક્ષકારોએ વળતર મેળવવા માટે દાખલ કરેલા કેસો પૈકી 96 જેટલા કેસોમાં મધ્યસ્થીકરણની મદદથી વળતરની રકમ ચૂકવવાના આદેશ કરાયા હતા, જેમાં કુલ 6,86,81,000 જેટલું વળતર પક્ષકારોને ચૂકવવાનો આદેશ કર્યો હતો. જે પૈકી એક કેસમાં મહત્તમ રૂપિયા 1.15 કરોડનો વળતરનો ચેક પ્રતિકાત્મક રીતે હાજર ન્યાયમૂર્તિઓ દ્વારા અરજદારને આપવામાં આવ્યો હતો. ગાંધીનગર જિલ્લામાં જેટલા કેસો સુનાવણી માટે પેન્ડિંગ છે તેના જેટલા કેસો આજે એક જ દિવસે લોક અદાલતના માધ્યમથી નિર્ણય દ્વારા નિકાલ કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં ગુજરાત હાઈકોર્ટના માનનીય ન્યાયમૂર્તિ અને સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના એક્ઝિક્યુટિવ ચેરમેન શ્રીમાન અલ્પેશ કાગજી તથા ન્યાયમૂર્તિ શ્રીમાન નિરલ મહેતા વિશેષ ઉપસ્થિત રહી સૌનો ઉત્સાહ વધાર્યો હતો. ઉપરાંત જિલ્લા કલેક્ટર મેહુલ કે દવે તથા એસપી રવિતેજા વાસમશેટ્ટી આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મોટી સંખ્યામાં પક્ષકારો, વકીલો, સરકારી વકીલો પણ હાજર રહ્યા હતા.
મારું નામ એડવોકેટ શ્રી હર્ષિલ ભાવેશભાઈ શાહ.
આખા અંદર આવો તમે. એને લેતા નથી હવે. સાઈડમાં રહેવાય ને, પાછળ જતા રહો. ક્રોસ ફ્રેમ.
તો આ કામમાં 7/12/2024ના રોજ મારા ક્લાયન્ટ ચિલોડાથી AMDAVAD જઈ રહ્યા હતા ત્યારે એક અર્ટિગાના ગાડીએ ટ્રક સાથે અકસ્માત કરેલ હતો, જેમાં મારા ક્લાયન્ટનું ખૂબ જ દુઃખદ રીતે અવસાન થયેલ હતું. એની સાથે બીજા બે ક્લાયન્ટને ખૂબ જ ગંભીર ઈજા થઈ હતી અને તેમનો કેસ મારા દ્વારા ગાંધીનગર કોર્ટમાં દાખલ કરવામાં આવેલ હતો અને એમની એજ અને ઇન્કમના આધારે અને ઈજાના આધારે જેમનું દુઃખદ અવસાન થયું છે તેમને આપણે 1 કરોડ 15 લાખ, જેમને ઈજા થઈ છે આપણે 17,50,000 અને 5,50,000, એમ ટોટલ 1 કરોડ 38 લાખ રાષ્ટ્રીય લોક અદાલતના હેઠળ જજ સાહેબ અને ઇન્સ્યોરન્સ કંપનીના સહાયથી અપાવવામાં સફળ રહ્યા છે. અને તે સાથે અમારી પાર્ટી પણ ખૂબ જ સારી રીતે એક હેપી અનુભવ કરી રહી છે, કારણ કે 6 મહિનાની અંદર આપણે આ ચુકાદો આપણે લાવ્યા છે.
આશુતોષ દવે, ટાટા એઆઈજી વીમા કંપનીનો વકીલ છું. આજ રોજ લોક અદાલતમાં ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આપણે 1 કરોડ 15 લાખનું એક સમાધાન કરેલી છે.
આ ટાટા એઆઈજી ઇન્સ્યોરન્સ કંપની દ્વારા ખૂબ જ ઝડપથી વિક્ટીમ જે છે, ભોગ બનનાર છે, એ લોકોને ખૂબ જ ઝડપથી ન્યાય મળે અને એ લોકોની આગળ ભવિષ્યમાં ઉપયોગી થઈ શકાય એ મુજબનું વળતર આપવામાં આવેલ છે. અને જેમ લોક અદાલત આપણે જાણીએ છીએ કે એન્ડ ઓફ the litigation, આગળનું કોઈ બી લિટિગેશનમાં ગયા વગર અરજદારોને ત્વરિત વળતર મળે એ મુજબનું ખૂબ જ સુંદર કાર્ય અરજદાર વકીલ.
નમસ્કાર. હું GUJARAT રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની સચિવ હેતલ પવાર છું. માનનીય મુખ્ય ન્યાયમૂર્તિ શ્રી સુનીતાબેન અગ્રવાલના માર્ગદર્શન હેઠળ GUJARAT રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની આજ મેગા લોક અદાલત યોજવામાં આવેલ છે અને આજે અમે ગાંધીનગર કોર્ટ સંકુલમાં છીએ.
નીચે કર બૂમ.
આજે ગાંધીનગર કોર્ટમાં 2009નો અકસ્માત વળતરનો જૂનો કેસ ફેસલ થયો છે, જેમાં ઈજા પામનારના સંબંધ સગાને 1 કરોડ 15 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવ્યું છે અને જે અકસ્માતમાં બીજા ઈજા પામનાર હતા એમને પણ વળતર રકમ આપવામાં આવી છે અને આ કેસ લોક અદાલતમાં ફેસલ કરવામાં આવેલ છે.
ઉગા નીચે કરજે.
આજની મેગા લોક અદાલતમાં આશરે 4,50,000 કેસો મૂકવામાં આવેલ છે, જેમાંથી મહત્તમ કેસો આજે સમાધાનથી ફેસલ થશે એવી અપેક્ષા છે. એટલે આજની અમારી મેગા લોક અદાલત અમારા બધા ન્યાયિક અધિકારી શ્રી, વકીલ મિત્ર મંડળ અને મધ્યસ્થીકરણ દ્વારા સક્સેસફુલ રહે અને ખૂબ જ વધારે પ્રમાણમાં કેસો સમાધાનથી ફેસલ થાય એવી આશા રાખીએ છીએ.
ઉગા નીચે રાખજે, બૂમ નીચે રાખજે.
આભાર.